Bharuch જિલ્લામાં આગામી તારીખ 7મી મે 2024ના રોજ યોજાનારી લોકસભાની સામાન્ય ચૂંટણી સંદર્ભે થનારી મતદાનની કામગીરી સુનિશ્ચિત રીતે સુપેરે પાર પડે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ અને કર્મચારીઓને તેમની ફરજના ભાગરૂપે તબક્કાવાર તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજરોજ 22 Bharuch લોકસભા સંસદીય મત વિભાગ અને 153 Bharuch વિધાનસભા મત વિભાગમાં ચૂંટણી સાથે સંકળાયેલા પોલિંગ ઓફિસરોની તાલીમનું આયોજન સરકારી ઇજનેરી કોલેજ Bharuch ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 115 પોલિંગ ઓફિસર, 366 પ્રિસાઇડિંગ ઓફિસર અને 439 આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર Bharuch મનીષા માનાણીના રાહબરી હેઠળ તાલીમ વર્ગો યોજાયા હતા. 2 દિવસીય તાલીમ વર્ગના પ્રથમ દિવસે કુલ 920 કર્મયોગીઓને તાલીમ આપવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ સરકારી ઇજનેરી કોલેજ Bharuch ખાતે ચાલી રહેલા ઉક્ત તાલીમ વર્ગોની મુલાકાત લઈ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા પ્રિસાઇડિંગ ઓફિસરોને અપાઈ રહેલી તાલીમનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરી તાલીમાર્થીઓને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. આ તબક્કે તેમણે જણાવ્યું હતું કે Bharuch જિલ્લા ખાતે 12,890 જેટલા કર્મચારીઓ ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાવાના છે. હાલ 5 વિધાનસભા વિસ્તારમાં સ્ટાફની ટ્રેનિંગ સારી રીતે થઈ રહી છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન સૌથી અઘરું કામ મેન પાવર મેનેજમેન્ટનું હોય છે, ત્યારે ચાલુ વર્ષે એસઆર વેલફેર હ્યુમન રિસોર્સ માટે ઇનોવેટિવ કામગીરી કરવા જઈ રહ્યા છે. વધુમાં વધુ સગવડભર્યું વાતાવરણ પૂરું પાડવા તંત્ર કટિબદ્ધ થનાર છે. Bharuch જિલ્લાનો તમામ ચૂંટણી સ્ટાફ સગવડતા અને સરળતાથી ચૂંટણીની કામગીરીમાંથી પસાર થાય તેવા વાતાવરણનું નિર્માણ કરી બનતી તમામ સવલતો પૂરી પાડવા કટિબદ્ધતા દર્શાવી હતી. આ તાલીમ વર્ગમાં અધિક નિવાસી કલેક્ટર NR Dhandhal, મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર મનીષા મનાણી, નાયબ ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી સહિતના અધિકારીઓએ મુલાકાત કરી તાલીમનું નિરીક્ષણ કર્યું હતું.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં આપ જાણો છો તેમ એ બધી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને ચૂંટણીના કામગીરીમાં સૌથી વધારે જે મહત્ત્વનું હોય છે મેનપાવરનું મેનેજમેન્ટ હોય છે. Bharuch જિલ્લાના 12,890 જેટલા કર્મચારીઓ આ ચૂંટણી પ્રક્રિયા સાથે હવે જોડાવાના છે અને કામ કરવાના છે અને એની અમારી પાંચે જગ્યાએ હાલ ટ્રેનિંગ શરૂ છે. બધે સ્ટાફની ટ્રેનિંગ સારી રીતે થાય એ અને Bharuch જિલ્લામાં અમે જે એક વધારાનું રાખી રહ્યા છીએ એ છે એચઆર વેલફેર, એટલે કે અમારો જે હ્યુમન રિસોર્સ આવી રહ્યો છે એના વેલફેર માટે આ વખતે Bharuch જિલ્લામાં એક ઇનોવેટિવ પ્રકારે અમે કરવાનું વિચારી રહ્યા છીએ. આપણો જે કોઈ સ્ટાફ ચૂંટણીની કામગીરીમાં રોકાય એને મેક્સિમમ કમ્ફર્ટેબલ એક્સપિરિયન્સ કઈ રીતે બનાવી શકાય. આપ જુઓ છો એમ ગરમી પણ છે, તો આવા સંજોગે એ લોકો ખૂબ સરળતાથી સગવડથી આખી પ્રક્રિયામાંથી પસાર થાય તો તે લોકો એમને આપણું ચૂંટણીનું કામગીરી પણ સારી રીતે થાય એવી ઈચ્છાથી અમે એચઆર થોડું વેલફેર વધારે આ વખતે જોવાના છે.